હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રણ લેખનમ. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રણ લેખનમ ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોનું અનુલેખન કરો. અહીં શબ્દો આપ્યા છે તેને તમારે અનુલેખન એટલે કે ફરીવાર લખવાના છે. એક વૃષભ, બે મેષ, ત્રણ નકુલ, ચાર સ્થાલિકા, પાંચ ચટકા, છ ઘટી, સાત કુંચિકા, આઠ પુષ્પમ, નવ પુસ્તકમ, દસ ઉરુકમ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. એક, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ પંક્તિઓ ફરીવાર તમારે જોઈને લખવાની છે. બે, નમસ્તે શારદે દેવી. ત્રણ, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. ચાર, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. પાંચ, ગુરુદેવો મહેશ્વરઃ. આ પંક્તિઓને તમારે ફરીવાર લખવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યોનું અનુલેખન કરો. અહીં આપેલા વાક્ય પણ ફરીવાર લખવાના છે. એક, ભીતઃ શશક ધાવતી, સિંહ અપી ગચ્છતિ, શશકઃ પલાયનમ કરોતિ, કુત્ર પતતિ આકાશઃ, શૃગાલઃ અનુધાવતી. આ બધા વાક્યોનું અનુલેખન કરવાનું છે. છ, શશકઃ ભીતઃ ભવતિ. સાત, કાકઃ આગચ્છતિ. આઠ, કલ્પેશઃ ધાવતી. નવ, રમેશઃ ખેલતી. દસ, કૃપા ખાદતી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, તમારા શિક્ષક અથવા વાલી બોલે તે સંસ્કૃત શબ્દોનું શ્રુતલેખન કરવાનું છે. તમારા શિક્ષકશ્રી અથવા વાલીશ્રી અથવા તમારા મિત્ર પાસે સંસ્કૃત શબ્દ બોલાવવાના છે અને લખવાના છે. લખી શકાય વિદ્યાલય, પ્રતિદિનમ, આગચ્છામિ, આરંભ, પ્રાર્થનાખંડ. આવી રીતે તમારા મિત્ર જે શબ્દ બોલે તે અહીંયા તમારે લખવાના છે. વર્ગખંડ, ક્રીડાંગણમ, ઉદ્યાનમ, ઉત્તમમ, પુસ્તકાલયે. અહીં પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના સંસ્કૃત વિષયના સ્વાધ્યાય પોથીના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ સંસ્કૃતના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે.